કોટડા જરોદર રાજપૂત ક્ષત્રિય સમાજ યુવા મિત્ર મંડળ દ્વારા છેલ્લા બે વર્ષથી મોમાઈ મોરાગઢ સાયકલ યાત્રાનું આયોજન કરવામાં આવે છે.
ના, તકલીફ જેવું તો મા મોમાઈ સાથે હતી. સાથે સાથે એમના ત્રણ પુત્ર અમને આપી હતી. એક અમારા જગુદાદા છે, દીપસંગજી છે અને અંબાલાલભાઈ છે. એ ત્રણે ખરેખર અમને ક્યાંય તમે સમજી લો ને એક ઠેસ લાગે ને તો એ સાથે ઊભા હતા. અને રસ્તામાં કોઈ જાતની તકલીફ નહીં, આગળ પાછળ ગમે ત્યારે અમારી સાથે જ હતા. પ્લસમાં અમે જરાક આગળ જઈએ એનાથી પહેલાં પૂછા કરે ચા પાણી નાસ્તો કાંઈ કમી છે, કોઈ જાતની કમી આવવા નથી દીધી. પ્લસમાં એ કે આ જમાનામાં હું એટલો કહેવા માંગીશ જવાનીઓને જે અત્યારે વ્યસન તરફ જઈ રહ્યા છે કે રાતના નવા વર્ષના ઉજવણી અલગ તરીકે મનાવે છે કે દારૂમાં પબમાં ને એવી રીતના જાય છે, એમને એટલો કહીશ તમે બધો મૂકી તમારા જે દેવી દેવતાઓ છે, વર્ષ નવો ચાલુ થાય એનાથી એક આગલા.
શ્રી કોટડા જરોદર રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા આ બીજી વખત સાયકલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજપૂત ક્ષત્રિય સમાજ ખરેખર પોતાની કુળદેવી મા મોમાઈને મોરાગઢ લગભગ કોટડાથી આ જંગલ વચ્ચેથી જતા બસો ચાલીસ કે પિસ્તાલીસ કિલોમીટરનો ખૂબ ઊંડો પંથ છે અને એ સમાજને એક તો એમ દાદ આપવી પડે, આમ તો ઠક્કર એમ અન્ય જ્ઞાતિઓને પણ સાથે રાખી અને ભટ્ટ મહારાજ એમ વિશેષ બધી જ્ઞાતિઓને સાથે લઈ ત્રણ દિવસની યાત્રા ખૂબ સફળતાપૂર્વક પાર પાડી છે. તો આજે એમનો સમસ્ત પરિવાર તેમને મહાપ્રસાદનું આયોજન જડોદર મુકામે મા મોમાઈના સાનિધ્યમાં અને ખેતરપાલ દાદાની હાજરીમાં કર્યું છે. તો હું તમામ યાત્રિકોને અભિનંદન પાઠવું છું અને તેમનું સન્માન કર્યું તે વતીથી સમસ્ત પરિવારને આશીર્વાદ પણ પાઠવું છું કે તમારા સમાજ દ્વારા અન્ય સમાજોને આ શીખ છે અને ભગવાન તમને મા મોમાઈ એવી શક્તિ આપે, ફરી પણ બીજી વખત આવી યાત્રાઓથી અન્ય સમાજ માટે ઉદાહરણ રહ્યો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.
ના, તકલીફ જેવું તો મા મોમાઈ સાથે હતી. સાથે સાથે એમના ત્રણ પુત્ર અમને આપી હતી. એક અમારા જગુદાદા છે, દીપસંગજી છે અને અંબાલાલભાઈ છે. એ ત્રણે ખરેખર અમને ક્યાંય તમે સમજી લો ને એક ઠેસ લાગે ને તો એ સાથે ઊભા હતા.
અને રસ્તામાં કોઈ જાતની તકલીફ નહીં, આગળ પાછળ ગમે ત્યારે અમારી સાથે જ હતા. પ્લસમાં અમે જરાક આગળ જઈએ એનાથી પહેલાં પૂછા કરે ચા પાણી નાસ્તો કાંઈ કમી છે, કોઈ જાતની કમી આવવા નથી દીધી. પ્લસમાં એ કે આ જમાનામાં હું એટલો કહેવા માંગીશ જવાનીઓને જે અત્યારે વ્યસન તરફ જઈ રહ્યા છે કે રાતના નવા વર્ષના ઉજવણી અલગ તરીકે મનાવે છે કે દારૂમાં પબમાં ને એવી રીતના જાય છે, એમને એટલો કહીશ તમે બધો મૂકી તમારા જે દેવી દેવતાઓ છે વર્ષ નવો ચાલુ થાય એનાથી એક આગલા દિવસે જઈ એમની પાસે પ્રાર્થના કરો કે હે માં, અમારી કાંઈ બી ભૂલ હોય અમને માફ કરજે. ગયા વર્ષે જેમ આવ્યા હતા એમ આ વર્ષે આવી ને હર વર્ષે આવતા રહી અમારા પરિવારને સુખ બધાને સુખ સંપત્તિ આપજે, બધા સાથે આવી સાથે મળી રહી, અમારા ભાઈચારો રહે. પ્લસમાં આ વખતે અમે પહેલી વાર ગયા ને ત્યારે અમને કોઈ અપેક્ષા નથી કે આવી રીતના અમે જઈ શકશું. ઘણા થાક્યા હો પણ માએ એટલો આશ્વાસન આપ્યો કે અમે અહીંયા પહોંચી ગયા. તો અત્યારે પહેલી વખતે સાત સાયકલો હતી, અત્યારે સાયકલો થઈ એકવીસ ને ગયા વર્ષે મા પાસે એ જ માંગીને આવ્યા છીએ કે એકાવન થઈને અમે આવીએ તેવી મા પાસે પ્રાર્થના માંગી છે. ને જે પ્રમાણે અત્યારે સંઘ હતો એ પ્રમાણે બમણો થાય એવી મા પાસે પ્રાર્થના છે. જય માતાજી.
શ્રી કોટડા જરોદર રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા આ બીજી વખત સાયકલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજપૂત ક્ષત્રિય સમાજ ખરેખર પોતાની કુળદેવી મા મોમાઈને મોરાગઢ લગભગ કોટડાથી આ જંગલ વચ્ચેથી જતા બસો ચાલીસ કે પિસ્તાલીસ કિલોમીટરનો ખૂબ ઊંડો પંથ છે અને એ સમાજને એક તો એમ દાદ આપવી પડે. આમ તો એકત્રીસમી ડિસેમ્બર એટલે નવા વર્ષની, એનામાં નાચવું, ગાવું, ઝૂમવું અને પીવું, પણ છતાં આ સમાજ એ પોતાના સંસ્કારને યાદ કરી આજે પોતાની કુળદેવીને મસ્તક નમાવવા માટે લગભગ બત્રીસેક જણા, એનામાં અગિયાર વર્ષના છોકરાથી થઈ અને પાસઠ વર્ષના વડીલ અને બાવન વર્ષના અજુબા તેમજ દીપસંગજી પાંચુભા જાડેજાની અને ગુલાબસિંહ જાડેજાની ટીમ ખૂબ સારી રીતે કોઈને તકલીફ ન પડે અને યાત્રા સરળ અને શુભ રહે અને સમસ્ત ગામ માટે અને સમસ્ત કુળ માટે. આમ તો કહેવામાં આવ્યું છે કે ક્ષત્રિય સમાજ માટે લગભગ તમે સન્માન વખતે નામ સાંભળ્યા હશે કે એનામાં લોચા, રબારી, ઠક્કર એમ અનેક જ્ઞાતિઓને પણ સાથે રાખી અને ભટ્ટ મહારાજ એમ વિશેષ બધી જ્ઞાતિઓને સાથે લઈ ત્રણ દિવસની યાત્રા ખૂબ સફળતાપૂર્વક પાર પાડી છે. તો આજે એમનો સમસ્ત પરિવાર તેમને મહાપ્રસાદનું આયોજન જડોદર મુકામે મા મોમાઈના સાનિધ્યમાં અને ખેતરપાલ દાદાની હાજરીમાં કર્યું છે. તો હું તમામ યાત્રિકોને અભિનંદન પાઠવું છું અને તેમનું સન્માન કર્યું તે વતીથી સમસ્ત પરિવારને આશીર્વાદ પણ પાઠવું છું કે તમારા સમાજ દ્વારા અન્ય સમાજોને આ શીખ છે અને ભગવાન તમને મા મોમાઈ એવી શક્તિ આપે, ફરી પણ બીજી વખત આવી યાત્રાઓથી અન્ય સમાજ માટે ઉદાહરણ રહ્યો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.